એલા આખું બે હજાર પચીસ વયું ગયું. હમણાં બાર વાગશે ને તો છવ્વીસ આવી જાય. આખું વરસ કા હલ્લે નથી મારી એકા, તો છેલ્લી ચાર કલાકમાં હું હલ્લે મારી લેવાના? કાંઈ હલ્લે ન મારવી. આખું વરસ કુંડાળા ગયા, કુંડાળા કુંડાળા. આ વખતે કરવાનું છે બસ ઓલું પાર્ટીનું, એટલે કરવાનું જ હોય ને, એમાં થોડી ના પાડવાની હોય. પણ મને એક વિચાર આવે છે કે આ વખતે કોઈ હેવડું કેમ નહીં? મંદી હાલે છે કે નહીં? અને ઓલી વખતે લખા કાકા યાદ છે ને, કાકે ઝપટા તાઈ યાદ જ હોય ને ડોહા. ત્રણ ત્રણ મહિના બરફ ગયા, ત્રણ ત્રણ મહિના બરફ. તો સારું તો થયું નહીં. તો કઈ રીતે બધાના ફોન હાલ ગોઠવી નાખવી. તને ખબર તો છે ત્રણ મહિનાથી રિચાર્જ નથી મારા ફોનમાં. તો મારા ફોનમાં ક્યાં રિચાર્જ છે? આપણે ડુ આખું બે હજાર પચીસ લુખ્ખા વેડામાં કાઢ્યું, લુખ્ખા વેડામાં. છવ્વીસ પાછું એવું નથી કાઢવાનું હો. દર વર્ષે એ જ કહે છે. પણ હવે આવે તો જોઈ જાય.
કાંઈ નહીં,
ફોન ન કરવી કઈ નહીં, ઘરે જઈને બોલાવી. હાલો એવું કરવી. હાલ પેલા લખા કાકા ના હાલ હાલ ઊભો થા.
આમાં કેમ નીકળવું એલા?
પણ આમ થોડો ઘરાય કાંઈ. એટલે તું કોકની ખુરશી ભાંગી નાખી. એ
એ ખુરશી લઈ લેજો, અહીંયા મૂકી.
ઓઠવી નાખજો. એ લખા કાકા, આ હું કરો છો?
હા, આંધળો છો, આ પોતા મારું છું.
આટલું બધું ન પીવાનું હોય બાયુથી. કાંઈક મરદ માણા બનાવ, મરદ માણા. હા આવું ન હોય લખા કાકા.
હું કરવું? ત્રણ વખત છૂટાછેડા કર્યા, આ ચોથું એવું ભટકાણું છે.
હું લખા કાકા તમે તે આજકાલની બાયું તમને કહી જાય, તમારે બાયુને કહેવાનું હોય.
હા ભાઈ સાહેબ, કાંઈ પોતા પોતા નહીં લાગે. હું જાઉં છું આ લોકો હારે.
હું બોલ્યા ઊભી નાઈ રો.
કાકી, ટિફિન વાટકો.
એલા સાંભળો છો? પોતું તો મારતા જાવ, પછી જ્યાં જાવું હોય ત્યાં જાજો.
એ તમે જાઓ વિક્રમ ને ઘેરે, હું આવું હમણાં પોતું મારીને.
એલા લખા કાકા ને તો વાસણ માર્યા, આ વિક્રમ ની શું કરશું હવે? હાલ હવે વિક્રમ ની ઘરે, કપડા ભલે અહીંયા પડ્યા.
એ પોસ વાગે ને પગ મારા ધ્રુજે, એ મોડું થાય તો માથું મારું દુખે. આ ભાઈ બંધો એ, આ દોસ્તારો એ, આ ભાઈ બંધો એ લટે લગાડ્યો રે, વિક્રમ દારૂડો મેં ક્યાં છે.
એલા ભાઈ, તારા ભાભી આવડી જાય.
એલા રેઢિયાર કાજુ બદામ ને કઈ કામ ધંધો નથી લાગતો, ધોયડા જ આવે અહીંયા. અને એક ઓલો મહિલો દુકાન હરકી નથી સંભાળતો અને પીવાના રવાડે ચડી ગયો છે. અને ઓલા લખા કાકા અડધા પાકી ગયા, આ જુઓ અહીંયાની એને રખડે છે. અને ઓલો માટલો, માટલાએ તો પી પીને કર્યું છે ઓલા પૃથ્વીના ગોળા જેવો મોટો જબર ગોળો. ધ્યાન રાખજો, મારા વિકાને તમારી હારે મોકલીશ નહીં.
એલા ભાભી, અમે પીવા નથી જતા, બેસણામાં આવી, બેસણામાં. આ ધોળા કપડા દેખાતા નથી તમને?
એય, કોણ વીઈ ગયું?
હું કેવું ભાભી તમને, ઓલા લખા કાકા નથી
ઓય, મારું શું છે?
એના ગઢા હારા કેવા સીન બગાડવા આવી ગયા અત્યારમાં.
મારા ગઢા હારા વયા ગયા, મને કેમ ખબર નથી?
એલા એ તમે રોય રોય અડધા નો થાવ ને એટલે તમને નથી કીધું. શાંતિ રાખો ને, વિક્રમને લઈને જ જાવો, બાનું કાઢવી, શાંતિ રાખો. અને આ પટ્ટા પટ્ટા ખોલો, અમને વાગ્યું છે, હવે દેખાવા ન કરવાના હોય, કાઢ નાખો. આખા ગામને ખબર પાડી દીધી વાસણના ખખડાવા. ચાલો એ અમે તમારા વિક્રમને લઈ જાવી છે બી. અને મારા ઘરે થોડો શર્ટ પહેર્યો છે ને, પહેર લે ચાલ. તમે ઓલા તમે ઓલા લોકેશન આપો કો, અમે બે કપડા બદલાવીને આવી જાઓ. એ અમે બેસણામાં લઈ જાવી છે, ઉપાધિ ન કરતા.
એ એકડા બોલ.
એક જોડી તીડી.
તારો ડોહે ફોને રમવા નથી બેઠા, ભણવા બેઠા છે. એકો દોડી ચીડી નથી બોલવાનું, એકડા બોલ ને.
એક બે ત્રણ.
અરે એમ નહીં, રામ. એક અડે એક, બ ગળે બે, ત ગળે ત્રણ, એમ પાકું કઈ. અય તને કેટલા એકડા આવડે છે?
બધાય.
બધા આવડે છે? બોલ તો.
એક અડે એક, બગડે બે, ચોગડે ચાર.
ઓય તગડે ત્રણ ક્યાં ગયા? આ તમારે મારે જેદું ને પિયર મહવા ગઈ જેદું હું હેરાન થઈ ગયો, તમને શીખવાડીને શીખવાડીને થાકી ગયો. કેદી શીખશો તમે? ઓય તને લઈ એકડા પાકા કરવા આપ્યા હતા, એકડા બોલીને બતાય.
એક જોડી ચીડી.
હા, કોની જેવો છો છો તું?
પપ્પા, મમ્મી એક દી એને એમ કહેતી હતી કે તું તારા બાપ જેવો થયો છો.
લે આવો આવો કાજુ બદામ.
હા, હું છે બધું? મુઈ ગયા મુઈ. હાલો નીકળો. એટલે આવું તો આવું કદી ભણવાનું જ છે. સવારે સ્કૂલે ને ઘરે આવે કે આવું હોય. હું કહું માટલા ભાઈ, આપણે ફિફ્ટી બસ આવે છે કે નહીં? તો કઈ પીવા પીવાનું કરી
અરે તારી ભાભી કહે છે પિયર મહુવા, હવે આ છોકરા બે મારે હાચવવાના છે, તો મારે એમ મામાને ઘરે મેકવા જવા પડશે, નકર હું નહીં આવી શકું.
તે મૂકી આવો.
પછી વ્યવસ્થા કરવી.
તો મૂકી આવો, જલ્દી જાઓ. તમે મામા ઘરે મૂકતા આવો. આ મહિલાને બોલાવતા આવી.
હાલો તમે બોલાવો એને.
દુકાનમાં કોઈ નથી, એકાદ બે ઉઠાઈ લે ને ભલામણા.
આ દુકાન જ મારી છે.
આપણે પાર્ટી નું ગોઠવું છે, થર્ટી પર્સન્ટ એટલે અમે આનું કરી લેવું, તું ખાલી એનું કરી નાખજે. તખણાનું તારે તો ઘરની દુકાન છે, થઈ જાય ને?
પાકો પાકો થઈ જાય, લેતો આવું.
બધું લેતા હાલ લોકેશન ઉપર.
એલા કાજુ બદામ, આ તમાર ભાભી પાસે ખોટું બોલીને આવ્યા, બેહાણાનું બાનું કાઢ્યું છે. આ મહિલો સખણું લઈને આવ્યો, તો હવે માલ નું શું છે?
એટલે એ ઓલો લુલો નથી?
હા,
એ લુલો હમણાં આવે કે નહીં?
હા,
એની હારે મંગાવ્યો છે.
હવે લુલો તો કેદી આવશે?
અડધી કલાકે.
હવે એને હવે દોઢ ટાંગો છે, હવે વાર તો લાગે જ ને દોઢ ટાંગા ને અહીંયા આવતા.
આ આવ્યો લુલો, જો આવ્યો.
હા, આવ્યો આવ્યો.
હા ભાઈ, દોઢ ટાંગા.
હા હા હા, આવ્યો.
એ આ તમારો માલ બરોબર. એટલે જમાયું લાગે હો. આ પૈસા પૈસા નું શું છે પછી?
એ ભાઈ, એ પૈસાની વાત ન કરતો હો, પૈસા નવા વરમાં મળશે. આ જૂના વરમાં મોજ કરવા દે ને ભાઈ.
આ આ એ એ વાંધો ને, જવા જો હાલો.
હે કાજુ બદામ, હું વાર છે, પેક બનાય જલ્દી, રેવાતો નથી.
પણ હું મંડાણા છો, બે હજાર છવ્વીસ આવે ને બાર વાગે પછી પીવાનું છે.
એટલે આ બહાર નો દીકરો ક્યાં થશો? આ જોઈને રેવાવું તો જોઈએ ને, આમ પેટમાં ફટાકડા ફૂટે છે, ફટાકડા ફૂટે છે હો ભાઈ.
પણ ઘડીક ખમી જાને, હમણાં બાર વાગી જાય.
એ અહીંયા બાર વાગવામાં તો કેટલી વાર છે. હું ઘડી કોઈ જાઉં, બાર વાગે મને જગાડજે, બરોબર?
આ માટલો તો જો ઘડીકમાં તો હુઈ ગયો, એનું પેટે એવડું અને ઊંઘે એવડી, ઘડીકમાં તો મળ્યો નાખો ના ઢાળવા. એલા આ માટલાને જોઈને તો મને ઊંઘ આવે છે, હું હુઈ જાઉં, ઘડીક ખમે મને જગાડજો.
એટલે આ બધા તો બહુ કરી, એક તો ખોટું બોલીને પ્રોગ્રામમાં આવ્યા, એમાં આ બધા અહીંયા ખોટાઈ ગયા. મને તે એને બે ને જોઈને ઊંઘ આવવા માંડી. એટલે મને હવે તમે જગાડજો, હું એક ઝોલું ખાઈ લઉં.
એટલે આ બધા હુવા આવ્યા છે કે પ્રોગ્રામમાં આવ્યા છે? હવે હું હુઈ જાઉં, મને ઊંઘ આવી છે હવે.
એટલે આ બધા હોઈ ગયા. એટલે આને જોઈને તો મને ઊંઘ આવે છે. તો પણ આપણે હોઈ જાવી. બાર વાગશે એટલે ફટાકડા ફૂટશે, ઓટોમેટિક ખબર પડી જાય. હા, થર્ટી પર છે ને, ફટાકડા તો ફૂટવાના જ છે. હુઈ જા હુઈ જા.
આ હારો કાંટો ખોટવાઈ ગયા પછી તો પેટ્રોલ ની ખબર નથી પડતી કેટલું છે કે કેટલું નહીં. શું કરવું મારે હવે? ગાડી ભલે અહીંયા પડી, પેટ્રોલ લઈ આવું બાટલામાં.
એલા બાર વાગી ગયા. આ વિક્રમ, આ માટલા માટલા, આ લખા કાકા, ઓ લખા કાકા, ઓ મહિલા, એલા બાર વાગી ગયા.
બાર વાગી ગયા.
બાર વાગી ગયા.
લાય બનાય પેક હાલ હવે.
બાર વાગી ગયા. હાલો પેક બનાવી.
એલા હું તો બે હજાર પચીસ માં હું તો છો ને બે હજાર છવ્વીસ માં જ આવી ગયો. આખું વરસ હું તો હઈશ.
અલા આને પીધા પેલા કેમ સડી ગયું?
ઝાઝુ હુવાઈ ગયું હે.
હા બનાય બનાય.
જય બે હજાર છવ્વીસ, બાય બે હજાર પચીસ.
ચેસ.
એ તમે કેમ આ બધા મોઢા બગાડો છો? વસ્તુ છે આમ જો એક નંબર.
લા માટલા, તું નવો નવો પીવા શીખ્યો છો? ભાન વગરના આમાં પેટ્રોલ ની વાસ આવે છે.
તારો ડોહો આ પેટ્રોલ જ છે.
આ ક્યાંથી માલ લાવ્યા છો તમે હવે?
લા કાજુ બદામ, તમારું બેનું દર વખતનું થઈ ગયું છે. દર વખતે પ્રોગ્રામ ની પથારી ફેરવી નાખે છે.
તો ઈ હું
ઊભી નાખ્યો.
હા પેટ્રોલ ક્યાં છે કઈ ખબર જ ન પડી. એટલે ભાગો આમી જા.
Cut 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 cut.
મારું ચિત્ર બનાવે છે માટલા ભાઈ. ભાઈ વ્યવસ્થિત બનાવજે, આમ એક વાર માણસ હોય ને તો આમ જો હસી પડવા જોઈએ એવું. બરોબર?
આમાં શું ઘટે છે?
બસ વ્યવસ્થિત આમ કાંજ મોટી કરે.
એક્શન.
પપ્પા એક.
આવજો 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 આવજો. ઊભી રાખજો.
હવે ગાડી બંધ છે, એવા રિએક્શન આપો.